Hello friends, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું ભીંડા બટેટાના શાકની રેસિપી. તો આ શાકને તમે કેરીના રસ સાથે સર્વ કરી શકો છો. પ્લસમાં આ શાક ચીકણું ન બને તે રીતે ભીંડા બટેટાનું શાક બનાવીશું. તો તેનામાં આપણે લીંબુનો રસ કે આમચૂર પાવડર ઉમેર્યા વગર બિલકુલ પણ ચીકણા ન બને તે રીતે આપણે ભીંડાનું શાક બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો અહીં મેં અડધો કિલો જેટલા ભીંડા લઈ લીધા છે, કાચડા ભીંડા લીધા છે. તેને મેં ભીનું કપડું કરી અને લૂછી લીધા છે. તમે ભીંડાને ધોઈ પણ શકો છો અને પછી કપડાથી કોરા કરીને તેની કટિંગ કરી શકો છો. તો જે પણ સ્ટેપ તમને ફાવે એ રીતે તમે ભીંડાને અહીં ધોઈ લેજો અથવા તો સાફ કરી લેજો. ત્યાર પછી આપણે ભીંડાની કટિંગ કરવાની છે. તો જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવો ત્યારે હંમેશા ભીંડા જે છે એ કાચડા જ લેવાના છે, જેથી કરીને તેનું શાક ખૂબ સરસ એવું બને. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ભીંડાની કટિંગ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે થોડી ક્રોસ કટિંગ કરી છે. તમે જેવી રીતના પણ ભીંડા કટ કરતા હો એ રીતે તમે ભીંડાને કટ કરી લેજો. તો અહીં બધા જ ભીંડા મેં કટ કરી લીધા છે. તો અહીં મેં શોર્ટમાં થોડો વીડિયો બનાવ્યો છે, એટલે એક બે ભીંડાને કટ કરીને મેં અહીં બતાવ્યું છે અને ત્યાર પછી અહીં મેં બધા જ ભીંડાને કટ કરી લીધા છે. હવે આપણે ભીંડા બટેટાનું શાક બનાવી રહ્યા છીએ. તો અહીં મેં બે બટેટા લીધા છે. તમે બેથી વધારે પણ લઈ શકો છો, સરખા માપ લઈ શકો છો અને ભીંડા ઓછા લેવા હોય અને બટેટા વધારે લેવા હોય તો એ રીતે પણ તમે બટેટા ઉમેરી શકો છો. હવે બટેટાની છાલ કાઢી તેને બરોબર રીતે ધોઈ અને પછી આપણે તેની આ રીતના લાંબી કટિંગ કરી લઈશું. તો જે શેપ આપણે ભીંડાને આપ્યો છે એવી જ રીતના આપણે બટેટાને પણ કટ કરી લઈશું. તો જેટલા સાઇઝના ભીંડા છે એટલા જ સાઇઝના આપણે બટેટા કટ કરીશું, એટલે શાક જોવામાં પણ સારું એવું લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બટેટાને આ રીતના કટ કરી લીધા છે. તો અહીં આપણે બટેટાને વચ્ચેથી કટ કરી ઊભા ચીરિયા કરી મૂકવાના છે અને ત્યાર પછી આપણે વચ્ચેથી કટ કરી લઈશું, એટલે બટેટા પણ એકદમ સરસ એવા કટ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે મેં બધા જ બટેટાને કટ કરી લીધા છે. હવે આપણે અહીં લીલું મરચું લઈ લેવાનું છે. તો અહીં મેં એક મોરું લીલું મરચું લીધું છે. તો તેને પણ આપણે જે રીતના ભીંડા કટ કર્યા એ રીતના જ મોડા મરચાંને પણ કટ કરી લેશું. તો અહીં આપણું મોરું મરચું પણ કટ થઈ ગયું છે. હવે આપણે તેનામાં એક તીખું મરચું ઉમેરીશું, જેથી કરીને આ શાક ખૂબ જ સરસ એવો ટેસ્ટી બને. તો એક મેં લવિંગિયું તીખું મરચું લઈ લીધું છે. તો તેને પણ આપણે આવી રીતના ક્રોસ કટિંગ કરી લઈશું. તો અહીં મરચાં પણ સરસ રીતે કટ થઈ ગયા છે. હવે તેનામાં આપણે મીઠો લીમડો એડ કરી દઈશું. ત્યાર પછી આપણે વઘારીશું શાક. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શાક વઘારવા માટે તેલ લઈ લીધું છે. લગભગ 5 ટેબલ સ્પૂન જેટલો આ તેલ છે, તેનામાં આપણે રાઈ અને જીરું ઉમેરી દેવાનું છે. તો હાફ હાફ ટીસ્પૂન આપણે રાઈ જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું ચટકે એટલે થોડી અમથી હિંગ ઉમેરી દઈશું અને લીમડાના પાન ઉમેરીશું. તો લીમડાના પાન અહીં મેં ધોઈને ઉમેર્યા છે. ત્યાર પછી આપણે અહીં ઉમેરી દેવાના છે મરચાં, લીલા મરચાં. અને જે આપણે બટેટા કટ કરીને રાખ્યા હતા તેને મેં થોડી વાર માટે પાણીમાં મૂકી દીધા હતા, એટલે સ્ટાર્ચનો જે પ્રમાણ હોય એ ઓછો થઈ જાય. હવે વઘારમાં આપણે અહીં બટેટા પહેલાં ઉમેરી દેવાના છે. તો અહીં આપણે પહેલાં ભીંડા નથી ઉમેરવાના, અહીં આપણે પહેલાં વઘારમાં રાઈ જીરું, પછી લીલા મરચાં, લીમડાના પાન અને ત્યાર પછી આપણે અહીં પહેલાં બટેટા ઉમેરવાના છે. આ રીતે જો તમે ડુંગળી અને ભીંડાનું શાક બનાવતા હો ફ્રેન્ડ્સ, તો પહેલાં ડુંગળીને સાતળી લેવાની છે. આ થિયરીથી તમે શાક બનાવશો ને એટલે ખૂબ સરસ એવું બનશે અને ક્યારેય પણ ચીકણું નહીં બને. તો અહીં બટેટા ઉમેરીને બરોબર રીતે વઘારમાં તેને મિક્સ કરી લીધા છે. પ્લસમાં આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. તો આપણે આ કાઠી કાઢી લઈશું લીમડાની, ફરી પાછો આપણે તેને મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે બટેટા થોડા એવા રંધાઈ ગયા છે, જલ્દી રંધાઈ જાય એટલા માટે આપણે ડીશ ઢાંકી મૂકશું, જેથી કરીને કુકિંગની જે પ્રોસેસ છે એ ઝટપટ થઈ જાય. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે બટેટા સોફ્ટ થઈ ગયા છે. એક બટેટાને આપણે તોડી લેશું, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે કાચા નથી ને. તો અહીં આપણે બટેટાને સરસ એવા કટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાના છે અને પછી જ આપણે અહીં ભીંડા ઉમેરવાના છે. આ રીતે તમે શાક બનાવશો એટલે ક્યારે પણ ચીકણું નહીં બને. હું મારા ઘરે ભીંડાનું શાક આ રીતે જ બનાવું છું અને ખૂબ સરસ ટેસ્ટી બને છે. તમે કેવી રીતના બનાવો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં ભીંડા ઉમેર્યા પછી તમે જોઈ શકો છો કે બધું સરસ રીતે મેં અહીં મિક્સ કરી લીધું છે. તો પ્રોપરલી આપણે બધું જ મિક્સ કરવાનું છે. અને અડધો કિલો ભીંડા લીધા છે, 2 જેટલા બટેટા લીધા છે. તો તેનામાં મેં 5 ટેબલ સ્પૂન જેટલો તેલ વાપર્યો છે. તો આપણે ઓછા તેલમાં આ શાક વઘારીશું અને તેલ બિલકુલ દેખાશે નહીં એ રીતના આપણે આ શાક વઘારીશું. તો બહુ અહીં ભીંડાનું શાક છે તો વધારે તેલ ઉમેરવાની જરૂરત નથી, ઓછા તેલમાં પણ આપણે ભીંડાનું શાક વઘારી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં ભીંડા ઉમેર્યા બાદ ઉપરથી ડીશ બિલકુલ નથી ઢાંકી. આવું કરવાથી ભીંડાના શાકમાં વરાળ થશે અને ડીશ ઢાંકીશું એટલે તેનું પાણી જે છે એ ભીંડાના શાકમાં પડશે, જેથી કરીને આ શાક ચીકણું બનશે. તો આવી રીતના આપણે બિલકુલ નથી કરવાનું. ભીંડા ઉમેર્યા બાદ આપણે તેને 5એક મિનિટ સુધી આમને આમ ચમચાથી ચલાવ્યા રાખવાનું છે હાઈ ફ્લેમ ઉપર, એટલે ફટાફટ તેની બધી જ લાળ બળી જશે અને આ જે શાક છે એ બિલકુલ ચીકાશવાળું નહીં થાય. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મસાલા ઉમેર્યા છે. તો મસાલામાં 2 ચમચી જેટલું ધાણાનું પાવડર, 1/4 ટીસ્પૂનથી થોડો ઉપર ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેર્યો છે.
ત્યાર પછી હું અહીં ઉમેરીશ લસણની ચટણી. તો અહીં કાચી લસણની ચટણી લઈ લેવાની છે. તો લસણની 5-7 કળી લેવાની છે, થોડું મીઠું ઉમેરવાનું છે અને લાલ મરચાં તીખા તમે વાપરતા હો તો તે, કાશ્મીરી વાપરતા હો તો તે લઈ અને થોડું પાણી નાખીને આ ચટણીને કૂટી લેવાની છે. પછી આ ચટણી આપણે આ શાકમાં ઉમેરવાની છે. તો ફ્રેન્ડ્સ, ઉપરથી આ કાચી ચટણી ઉમેરશો ને એટલે શાક એટલું ટેસ્ટી બનશે કે તમે ખાતા જ રહી જશો. બેની જગ્યાએ તમે 4 રોટલી ખાઈ લેશો એટલું ટેસ્ટી આ શાક બનશે. તો બધા જ મસાલા એડ કર્યા બાદ લાસ્ટમાં આપણે અહીં ઉમેરી દેવાનું છે લસણવાળું મરચું, મતલબ કે અત્યારે મેં જે ચટણી ઉમેરી તે, તો તેને તમે લસણવાળું મરચું પણ કહી શકો છો. તો ફ્રેન્ડ્સ, એ ઉમેર્યા બાદ આપણે શાકને બરોબર રીતે મિક્સ કરી લેવાનું છે અને ભીંડા પણ તમે જોઈ શકો છો કે સરસ એવા કૂક થઈ ગયા છે. બહુ વધારે આપણે તેને કૂક નહીં કરીએ, નહીંતર એ ઢીલા પડી જશે અને આ શાક ખાવાની મજા નહીં આવે. તો થોડો ક્રંચ ભીંડામાં હોવો જોઈએ. તો અહીં મસાલા તમે તમારા માપ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. હવે આપણે લાસ્ટમાં મસાલા ચડી જાય એટલે 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી મૂક્યું છે અને તમે જોઈ શકો છો કે ભીંડામાં બિલકુલ લાર નથી થઈ રહી અને તેલ પણ તમે ભીંડામાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બહુ વધારે નથી, ઓછા તેલમાં આપણે અડધો કિલો શાક વઘારી લીધું છે, પ્લસમાં ઉપર 2 બટેટા ઉમેર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ શાક બનાવો, ખૂબ જ ટેસ્ટી બનશે અને કેવું બને છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અહીં આપણે લાસ્ટમાં ઉમેરવાનું છે ધાણા ભાજી, જેથી કરીને આ ભીંડાનું શાક એકદમ સરસ એવું લાગે. તો ભીંડાના શાકમાં ધાણા ભાજી ખૂબ જ સરસ એવી લાગતી હોય છે, તો જરૂરથી ઉમેરજો. બસ હવે આપણું શાક બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. તમે તેને રોટલી પરોઠા સાથે સર્વ કરી શકો છો અને ટિફિન બોક્સમાં પણ તેને આપી શકો છો, કારણ કે આપણે ઓછા તેલમાં ભીંડાનું શાક વઘાર્યું છે એટલે ટિફિન આપણે પેક કરતા હોઈએ તો એ તેલ બારે ના આવે, તો આ કોરું શાક તમે ટિફિનમાં પણ ભરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી લસણવાળું ભીંડા બટેટાનું કોરું શાક. તો અહીં આપણે નથી લીંબુનો રસ ઉમેર્યો કે નથી આપણે આમચૂર પાવડર ઉમેર્યો, છતાંય તમે ભીંડા જોઈ શકો છો કે બિલકુલ ચીકણા નથી લાગી રહ્યા. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા, જય શ્રી કૃષ્ણ.